નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે આવનારા એક અઠવાડિયા સુધીના હવામાનની વાત કરવાની છે. આજે તારીખ છે 12 મે 2025 અને આપણે 20 મે 2025 સુધીના એટલે કે એક અઠવાડિયાનું હવામાન કેવું રહેશે તેના વિશેની ચર્ચા કરવાની છે. આમ જોવા જઈએ તો જે મે મહિનાના પ્રથમ સેશનની અંદર આપ સૌ જાણો છો એમ કે અતિ ભારે વરસાદો પડ્યા, રાજ્યની અંદર અનેક પ્રકારનું નુકસાન થાય એવા વરસાદો પડ્યા છે. હવે આજે 12 તારીખ થઈ છે અને આજે એકલ દોકલ સેન્ટરની અંદર ચોક્કસથી આજે પણ 12 તારીખના રોજ પણ વરસાદો નોંધાયા છે. જેવી રીતે 10 તારીખ સુધી આગાહી હતી તો બની શકે કે 10 તારીખે આપણે ઉપરથી સિસ્ટમ પસાર થઈ ગઈ, પછી એના આફ્ટર શોકના ભાગરૂપે છૂટાછવાયા વરસાદો 11 અને 12 તારીખના રોજ નોંધાયા. જોકે આજે 12 તારીખની અંદર સીમિત વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે. વરસાદની તીવ્રતા અને વિસ્તારોની અંદર ખૂબ મોટો ઘટાડો થયો છે. આવતીકાલે 13 તારીખથી હવે આપણું હવામાન છે ધીમે ધીમે ખુલ્લું થવાનું ચાલુ થઈ જશે. હવે આવતીકાલે 13 તારીખથી ખુલ્લું હવામાન થવાનું ચાલુ થશે એટલે કે જે અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો અમુક જગ્યાએ વરસાદ હતા, જે વિસ્તારોમાં વરસાદ ન હતા ત્યાં વાદળછાયું વાતાવરણ પણ ચોક્કસથી હતું. હવે એ વાદળછાયું વાતાવરણ છે એ પણ આવતીકાલે 13 તારીખથી ધીમે ધીમે વાદળો હટી જશે, વાતાવરણ ચોખ્ખું થશે અને એક પ્રકારે રાબેતા મુજબનો આપણે જે તડકો હોય એ નીકળવાનું ચાલુ થઈ જશે. એટલે હવામાન ચોખ્ખું થતું જશે. 20 તારીખ સુધી કોઈ વરસાદની શક્યતાઓ દેખાતી નથી. 21 થી 30માં શું થશે તો આપણે આગળ ઉપર વાત કરશું, પણ ખાસ કરીને આપણે હવે જે તાપમાન ઊંચું જવાનું છે તેમાં અમારું અનુમાન છે કે 15 તારીખ સુધીમાં, આજે 12 તારીખ થઈ છે, 15 મે 2025 સુધીમાં તાપમાન છે ફરીથી 40 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. અત્યારે માવઠાના વરસાદોને કારણે જે તાપમાન ઘટ્યું હતું એ હવે આપણે 15 તારીખ સુધીમાં ફરીથી આપણે તાપમાન છે એ 40 ડિગ્રી સુધી પહોંચે અને ફરીથી આપણે રાબેતા મુજબના ઉનાળાનો અહેસાસ થાય તેવું હવામાન રહેવાનું છે. એ સાથે જે તાપમાન વધવાનું છે એની સાથોસાથ પવનની ઝડપમાં પણ વધારો થશે. કેમ કે આમ જોવા જઈએ તો અત્યારે આપણે ઉનાળુ પાક છે એ પણ લગભગ ઘણી જગ્યાએ હાર્વેસ્ટિંગ ટાઈમ ઉપર ઉનાળુ પાક આવી ગયા છે. ઉનાળુ પાકમાં પણ જે ઊંચાઈવાળા પાક હોય એમાં આપણે માવઠાને કારણે પણ ઢળ્યા છે ને હજુ જે વિસ્તારોમાં માવઠું નથી થયું અથવા તો માવઠું થયું છે તો પવનની ઝડપ નહોતી એ વિસ્તારોમાં પાક ઊભા છે એને પણ હવે આવનારા સમયમાં જે આપણે પવનનો ખતરો રહેલો છે. કેમ કે અત્યારે આમ જોવા જઈએ તો માવઠું જે વિસ્તારોમાંથી પસાર થઈ ગયું છે, ગઈકાલ અને આજે 11 અને 12 તારીખે બે દિવસની અંદર જે પવનની ઝડપ હતી એમાં ઘણો બધો ઘટાડો થયો હતો. અત્યારે પવનની ઝડપ છે એ નોર્મલ 12થી લઈને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહ્યું છે. અમુક જગ્યાએ ગસ્ટિંગ છે એ 17થી 18 કિલોમીટર પ્રતિ કલાકના છે. પણ 15 તારીખ સુધીમાં પવનની સ્પીડ હવે ધીમે ધીમે વધતી જશે. આમ તો આવતીકાલથી જ પવનની સ્પીડમાં વધારો થશે, પણ ધીમે ધીમે પવનની સ્પીડ વધી જશે એટલે 15 તારીખ સુધીમાં પવનની ઝડપ છે એ 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને 15થી 20 તારીખ સુધીનું જે સેશન હશે એની અંદર પવનની ઝડપ 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાક હશે. અમુક જગ્યાએ ગસ્ટિંગ છે એ 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો માવઠાના વરસાદની હવે આવનારા અઠવાડિયાની અંદર કોઈ સંભાવનાઓ નથી. તાપમાન ઊંચું જશે, વાતાવરણ ખુલ્લું થશે અને પવનની ઝડપમાં વધારો થશે. એટલે આ પ્રકારનું હવામાન છે રહેવાનું છે. સામાન્ય રીતે જોવા જઈએ તો મે મહિનાના બીજા સેશનની અંદર ઊંચું તાપમાન ચોક્કસથી રહેવું જોઈએ. જેટલું ઊંચું તાપમાન રહેવું જોઈએ એટલું નહીં હોય, એટલે કે 42થી લઈ અને 44 ડિગ્રીની રેન્જમાં તાપમાન હોવું જોઈએ, પણ એટલું નહીં હોય, એનાથી 2થી 4 ડિગ્રી તાપમાન ઓછું હશે. અને પવનની ઝડપ છે એ મે મહિનાના બીજા સેશનની અંદર 11થી લઈને 12 કે 14ની હોવી જોઈએ, એની જગ્યાએ પવનની ઝડપ છે એ વધારે રહેશે. એટલે અસ્થિરતાવાળું જે આ અઠવાડિયું છે એ ચોક્કસથી રહેવાનું છે. તાપમાન ઊંચું જવાનું છે, પવનની ઝડપમાં વધારો થવાનો છે. પણ સારા સમાચાર એ છે કે આકાશ ખુલ્લું થઈ જશે અને માવઠાના ઝાપટામાંથી આપણે ચાલુ અઠવાડિયું એટલે કે 12થી લઈને 20 તારીખ સુધીનું જે સેશન છે એમાં માવઠાના વરસાદોથી આપણે રાહત મળવાની છે. એટલે ખાસ કરીને મહત્વની વાત તો એ છે કે ઠીક છે કે તાપમાન ઊંચું જાય, પવન વધે, પણ માવઠું થવાનું નથી, એક સારા સમાચાર છે. પણ એક ચોક્કસથી ધ્યાન રાખવાનું છે કે જે ઊંચાઈવાળા પાક છે, આવતા અઠવાડિયાની અંદર 15થી 20 તારીખ સુધીમાં જે પવનની ઝડપ વધે તો પિયત આપવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. કેમ કે બાજરી હોય, અડદ મગ જેવા પાક છે, તલનો પાક છે, બીજા પણ અન્ય પાકો એવા છે કે જે પવન હોય આપણે જો પિયત આપી દેશું તો એની અંદર આપણે નુકસાન થવાની સંભાવના હોય, પાક છે એ ઢળી પડતો હોય છે. એટલે દરેક મિત્રો એ વસ્તુ નોંધ લેવાની છે. બીજી વાત એ કરવાની છે કે જે વિસ્તારોમાં માવઠું થયું છે, આમ તો ગુજરાતમાં સાર્વત્રિક માવઠું હતું ને તીવ્ર માવઠું હતું. ગુજરાતનો કોઈ જિલ્લો છે એ આ માવઠાથી બાકાત રહ્યો નથી. છતાં પણ આપણે વાત એ કરવાની છે કે આ માવઠા થયા છે, જે અત્યારે ઉનાળુ પાક ઉભેલા છે, એ ઉનાળુ પાક ઉભેલો છે એને હવે આપણે કઈ રીતે રોગમુક્ત રાખી શકીએ? કેમ કે માવઠું થયું છે એટલે અમુક પ્રકારના રોગ છે એમાં આવવાની સંભાવનાઓ છે, એને આપણે કઈ રીતે રોગમુક્ત રાખી શકાય એ વિશેની વાત છે એ નેક્સ્ટ વિડીયોમાં કરવામાં આવશે. પણ ખાસ કરીને પવન, તાપમાન અને માવઠાની માહિતી હતી એ આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રો વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.